નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના દીવાનપરા રોડ પર આવેલી દુકાનોમાં ફાયર સેફ્ટી મામલે સીલિંગ કાર્યવાહી કરવામાં આવતા વેપારીઓએ બંધ પાળી તંત્રની નીતિનો વિરોધ કર્યો છે. મહાનગરપાલિકાના fire_brigade વિભાગ દ્વારા દીવાનપરા રોડ પરની દુકાનોમાં ફાયર સેફ્ટીના સાધનો વસાવવા નોટિસ આપવામાં આવ્યા બાદ ગઈકાલે આઠ જેટલી દુકાનોને સીલ મારી દેવામાં આવ્યા છે. સીલિંગ કાર્યવાહીના પગલે દીવાનપરા વેપારી એસોસિએશન મેદાનમાં આવ્યું છે. આજે દીવાનપરા રોડ પરની તમામ દુકાનો સ્વયંભૂ બંધ રહી હતી. દીવાનપરા રોડ ઉપરાંત વોરા બજારના વેપારીઓએ પણ બંધને સમર્થન આપ્યું છે. ફાયર સેફ્ટી અંગેના નિયમોની જાણકારી આપી ફાયર સેફ્ટી સિસ્ટમ લગાવવા માટે પૂરતો સમય આપવામાં આવે તેવી દીવાનપરા વેપારી એસોસિએશન દ્વારા માગણી કરવામાં આવી છે.